કંટોલા નુ શાક કરવાનું છે. હા, લીધું નથી. અમે જીનુનું મૂકવા જતી હતી કે નહીં, તો એક સબસ્ક્રાઈબર હતા ને એણે આપ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ છો ને? હે તો આજ જરા કહેજો, મારું માથું રેડી છે? રેડી છે કે? હું એટલે પૂછું છું કેમ કે મારા ઘરે ક્યાંય અરીસો નથી, હજી નથી આવ્યો અરીસો, એટલે મારે મોઢું ક્યાં જોવું? હું ફોનમાં જોઈ લઉં છું, પણ બહાર જવું હોય, માથું ઓળવું હોય તો ફોનમાં જોઈને આમ હરખું કરી નાખું. પણ અત્યારે મેં કીધું હવે તમને પૂછી જોઉં, રેડી છે કે નહીં માથું, કહેજો. હાલો તો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. અને આજનો વિડીયો તો શું છે મને નથી ખબર હજી આગળ આગળ શું થશે, કેમ કે અત્યારે હજી શરૂ કર્યો છે અને અત્યારે ત્રણ વાગી ગયા છે. એડિટિંગ કરી નાખું પેલા. હાલો, ગરમી, આ મારું વિમાન ચાલુ કરવું જોશે. એમાં એવું છે પંખાનો બહુ અવાજ આવે કે નહીં, એટલે મેં થોડીક વાર બંધ કર્યો. વિડીયો શરૂ કરવો હોય કે નહીં એટલે આને બંધ કરવાનો, પછી આને શરૂ કરવાનો, આને બંધ કરવી પછી આને શરૂ કરવાનું, એવું હોય હોય. કેવું મસ્ત વાતાવરણ છે બહાર તો જો, હું તો ખોટી જ ઘરમાં બેઠી, બહાર આવું તો ખબર પડે ને કે અહીંયા મસ્તીનો પવન હોય એમ. તો હાલો કાંઈ નહીં, આપણે કપડાં લઈ લેવી અને કપડાં લઈને પછી આપણે શું કરવાનું છે, શું કરવાનું છે આપણે? હે જીનુન લેવા જવાનું છે. જીનુન છે ને લેવા જવાનો ટાઈમ થઈ જાય, તો હાલો એ કામ બધું પૂરું કરી દેવી અને પછી આપણે જવાનું છે. ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે? ક્યાં જવાનું? જીનુન લેવા જવાનું છે. જો નીચે પડી જાય કપડાં, આવું હોય કઈ? લઈ લેવા જોઈએ ને ટાઈમે. હે પછી મને ખબર પડવી જોઈએ ને ટાઈમે કપડાં લેવાના હોય, તો હું લવ જ નહીં તો પછી નકરો જ ફોન જોવો હુતા હુતા, કાંઈ કામ નહીં. કા વાસણનો વારો આવી ગયો છે, વાસણ લેવાના છે. ઝરમર ખરે છે કોક કોક સાટા. એ પેલા આપણે વાસણ લઈને સડાઈ દેવી. પોણા ચાર થયા છે, પછી જવાનું છે લેવા. આ માટલું ફૂટી જાય કે નહીં એ તો એ આપણે બીજું લાવવાનું છે, આનાથી મોટું. આમાં ઝાઝું પાણી જ નથી હમાતું, શું કરવું? રાજે કીધું તું, મેં લઈ લીધું તું. એક ગાગરે નથી હમાતું, તો વારે વારે પૂરું થઈ જાય. હવે આ ફૂટી જાય તો આપણે મોટું લેવાનું છે, આ ન હાલે. અને ગમે એવો ગોળો લ્યો ને પતરાવાળામાં ટાઢું પાણી ન થાય, પૂરું થઈ ગયું.
પાણી પી લીધું ને હવે હાલો તો હવે પાછા કામે લાગી જાવ. યસ, એ દેખો બધું ધોવાનું હતું. આ છે ને મેં લીધું નથી, અમે જીનુનું મૂકવા જાતી હતી કે નહીં તો એક સબસ્ક્રાઈબર હતા ને એણે આપ્યું. મતલબ કે એ આવું વેચતા થા, બધું વેચતા હોય કે નહીં, તે જીનલને ભાળી ગયા તે એને પરાણે આપ્યું. નહોતી લેતી કે જીનલ માટે લેતા જાઓ. તો પાછું ત્યાં જીનલે મેં ના પાડતી હતી ને તો જીનલ પાસે ત્યાં એમ કીધું એ મમ્મી મારે ખાવું છે કે, તો પછી ઓલા તો આપે જ તે, તે એણે આપેલું છે. ધોઈ નાખ્યું. જોઈએ કંટોલાનું શાક કરવાનું છે. હા
હા.
ખાવાનું છે,
હા, કંટોલાનું શાક શાક બનાવવાનું છે કા? હમ.
બહુ ભાવે મને,
મને ભાવે.
બેયને ભાવે કા?
હા, પપ્પાને.
પપ્પા નહીં ભાવે. હાલે
લે ભાઈ.
મને એમ થયું કે બહાર આવું કંટોલા લઈને, તો બહાર તો વરસાદ ચાલુ છે. દેખાય તમને વરસાદ? ઉભા રહો હમણાં બતા જોજો, દેખાય ને વરસાદ? હા હા. અહીંયા બેઠી બહાર ગઈ, વરસાદ આવ્યો તો અંદર આવી. થોડાક જ છે, ઝાઝા નથી, મારે બે જણાને જ હોય. અને આ છે ને જામાં બિયા કાઢવાના હોય કે નહીં, પણ આ જે અમુક ઓલા હોય ને મોટા કૂણા હોય કે નહીં કૂણા, એમાંથી બિયા નથી કાઢવાના, આમ નામ રાખવાના. મજા આવે, કૂણા હોય કે નહીં એટલે ખાવાની મજા આવે. મને તો બહુ ભાવે. તો આવા હોય કે નહીં આવા, આમ નામ રાખી દેવાના. હજી એટલે આ તો સુધારવાનું બાકી છે, કટકી કરવાની છે નાની નાની. આટલું લસણ નાખવાનું છે જો આમાં. મસ્ત થઈ ગયા છે અને સાડા સાત થઈ ગયા છે. હાલો વઘાર કરી નાખું શાકનો. હું વાટે રહી થોડીક વાર, મેં કીધું થોડીક વાર રહીને પછી મૂકું એમ, કેમ કે સાંજે અમારે તો મોડું હોય જમવાનું, એવું થાય. મારે કઈ રાઈ ન નાખવાની હોય. આમાં છે ને સેવ નખાય, પણ સેવ વાળું છે ને મને ન ભાવે, મને નકરા કંકોડાનું મજા આવે. કંટોલા, કંટોલા કહેવાય ને કે કંટોલાનું મજા આવે, નકરા કંટોલાનું શાક ખાવાનું. કંટોલા રાજ નહીં ભાવશે એમ તો, આના ભાખરી મજા આવશે ખાવાની. કંટોલાનું શાક હોય ને તો અમે છે ને ખાંડ તો નાખવી હો, ખાંડ મરચું નાખ્યું, થોડી ખાંડ હોય ને એટલે મજા આવી જાય ખાવાની.
દાણા હોય ને થોડાક. કંટોલાનું શાક છે ને, રોટલી મજા આવશે ખાવાની. કાજીનો કંટોલાનું શાક હારે રોટલી મજા આવે, ભાખરી રોટલી બે માંથી. અને છે ને સા હોય ને સા તો મજા આવે, સા હારે મજા આવે ખાવાની.
હાલો ફેમિલી, આવી જાઓ જમવા. જવો મસ્તીનું શાક કરી નાખ્યું છે કંટોલાનું. કા કંટોલાનું શાક છે, સાસ છે, રોટલી છે.
હો
ઝીનુબેન ખાઈ લીધું તમે? એમ ઝીનુને તમારે ખાઈ લે ને એટલે તરત એને ક્યાંકનું ક્યાંક જવાનું જ હોય, એમ જ કહેતી હોય કે આમ જવું ઓલે પણ જવું.
દક્ષિણા ઘરે જવાના છે.
તો હાલો, આજ મસ્તીનું કંટોલાનું શાક છે. આ ચોમાસાનું પહેલું વહેલું શાક છે કંટોલાનું.
ભાવે ભાવે તમને?
કા હમ જેવું તેવું.
મને એક કંટોલાનું અને એક ઓલી ગુંદાની ભાજી આવે ને અતિશય ભાવે.
હમ
રોજ દે ને તો રોજ ભાવે.
હમ ગુંદાની ભાજી તો મને બહુ ભાવે. કંટોલાનું શાક ભાવે ઓછું, પણ મસ્ત બનાવ્યું જ મીઠું તો ભાવે. ગુંદાની ભાજી તો બહુ મજા આવે મને ખાવાનું. ગુંદાની ભાજી, ગુંદાનું શાક. હાલો ફેમિલી, ખાઈ લેવી. આજનો વીડિયો અહીં પૂરો કરવી છે. કેવો લાગ્યો, કેવો ન લાગ્યો કોમેન્ટ કરજો બધાય. જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ આગળના વિડીયોમાં.